પાઠ ચાર, તડકો અધમણ ડાંગર ઝલમલ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તરો લખો. વસંતરાયે બારી પરથી પડદો કેમ ઉતાર્યો હતો? વસંતરાયને એમ મનમાં આવ્યું અને ખુરશી પરથી ઊભા થઈને તેમણે હવાથી હલતા પડદાને બારી પરથી ઉતાર્યો હતો. ઓચ્છવલાલ સાણસો મંગાવવાનું કારણ શું સમજ્યા હતા? ઓચ્છવલાલ સાણસો મંગાવવાનું કારણ નાગદાદા દેખાયા હશે એવું સમજ્યા હતા. વસંતરાય પલંગ પર ચડવા ગયા ત્યારે પડવા જેવા કેમ થયેલા? વસંતરાય પડવા જેવા થયેલા કેમ કે તેમનું ધોતિયું તેમના પગમાં લપેટાયેલું તોય તે દોડ્યા હતા. ફાયર બ્રિગેડવાળા શું શું લઈને આવ્યા? ફાયર બ્રિગેડવાળા માછલી પકડવાની જાળ, પાણી છાંટવાની પાઇપ અને ફાયરપ્રૂફ કપડાં પહેરીને આવ્યા. ફાયર બ્રિગેડ આવી પહોંચી છે એ વાતની બધાને કેવી રીતે ખબર પડી? લાઈબંબાની સાયરન વાગી તેથી ફાયર બ્રિગેડ આવી પહોંચી છે તેની ખબર પડી. તડકો જોઈને લાઈબંબાવાળાઓએ શું કર્યું? તડકો જોઈને લાઈબંબાવાળાઓ દોડતા બંબે જઈ સાયરન વગાડતા વગાડતા નાસી ગયા. તરલિકાએ તેની બાને તડકાથી ચેતવવા માટે શું કર્યું? તરલિકાએ કહ્યું, બા, બા, ત્યાં બારીએ ના જતી. વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા શું લાવવા કહ્યું? વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા સાવરણી લાવવા કહ્યું. તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને શાના પર ચડી જવા કહ્યું? તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને પલંગ પર ચડી જવાનું કહ્યું. તરલિકાનું ઘર ક્યાં હતું? તરલિકાનું ઘર નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, ગણેશ બિલ્ડિંગની આગળ, અમદાવાદ બાવીસમાં હતું. તરલિકાએ ઓચ્છવલાલને સાણસો ઊંચો લઈ લેવા માટે કહ્યું. તડકો ખસી ઓચ્છવલાલ તરફ આવતો હતો માટે તરલિકાએ સાણસો ઊંચો લઈ લેવાનું કહ્યું. તરલિકાએ ઓચ્છવલાલને શું આશ્વાસન આપ્યું? તરલિકાએ ઓચ્છવલાલને આશ્વાસન આપ્યું કે તડકો તમારાથી હજી પાંચ ફૂટ આઘો છે, પછી ફિકર શું કરો છો કાકા? નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તરો લખો. તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે? કેમ? તડકાથી સૌથી વધુ વસંતરાય ગભરાય છે કેમ કે વસંતરાયની ચામડી એવી નાજુક છે કે પૌષ મહિનાની મોડી સવારનો તડકો પણ તેમનાથી ખમાતો ન હતો. તેમની ચામડી તડતડવા માંડતી. ઓચ્છવલાલ પોતાના કાન વિશે શું કહેતા? ઓચ્છવલાલ પોતાના કાન વિશે કહેતા કે રાત દાડો આપણે જાગતા ને જાગતા હો રાજા, એક સહેજ સરખો સંચાર થાય અડધી રાતે તોય એ મારા કાન બહાર જાય નહીં હો, મારા કાન કૂતરાથી ભૂંડા છે. ઓચ્છવલાલે તરલિકાને પૂછ્યું, નાગદાદાએ દેખા દીધી છે? ત્યારે તરલિકાએ શું કહ્યું? તરલિકાએ કહ્યું, સાપ સાપને તો ગણે છે, એ તો પૂંછડી ઝાલીને ફંગોળી દઉં. આ તો જુઓ ને ઓચ્છવ કાકા, આટલો બધો તડકો. તરલિકાએ ફાયર બ્રિગેડવાળાને ફોન કરવાનું કોણે તરલિકાને ફાયર બ્રિગેડને ફોન કરવાનું કોણે કહ્યું? તેમણે ફાયર બ્રિગેડવાળાને શું કહેવાનું કહ્યું? તરલિકાને ફાયર બ્રિગેડવાળાને ફોન કરવાનું ઓચ્છવલાલે કહ્યું કે અધમણ જેટલો તડકો ઘરમાં ઘૂસી ગયો છે તો માછલા પકડવાની જાળ સાથે આવે. તરલિકાના ઘરે આવી બંબાવાળાએ શું પૂછ્યું? બંબાવાળાએ પૂછ્યું, એકે એકે પૂછ્યું શું છે? બીજાએ પૂછ્યું આગ લાગી છે? ત્રીજાએ પૂછ્યું જવાબ આપો ને, થયું છે શું? બા ઓરડામાં આવતા ઓચ્છવલાલે શું વિચાર્યું? બા ઓરડામાં ઓચ્છવલાલે તડકાના દાઝીને પૂછ્યું.
મૃત્યુ પામેલા એક સાથે અનેક માણસોને યાદ કર્યા. તેમણે આંખો મીચી વિચાર્યું કે બિચારા બહેરા ભાભી આ તલ્લીને પરણવાની અધૂરી ઈચ્છા સાથે જ મૃત્યુ પામશે. હે રામ! નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. તમને સૌથી સાહસિક પાત્ર કોણ લાગ્યું અને કેમ? મને સૌથી સાહસિક પાત્ર તરલિકા લાગી, કેમ કે ઓચ્છવલાલે તેને નાગદાદા દેખાયાનું પૂછતા તે હિંમતવાન જવાબ આપે છે. આ ઉપરાંત તે વસંતરાય, ઓચ્છવલાલ અને તેની માતાને તડકાથી બચવા અંગે સલાહ સૂચન કરે છે. વસંતરાયે શા માટે બૂમો પાડી? વસંતરાયને એમ જ મનમાં આવતા તેમણે ખુરશી પરથી ઊભા થઈને હવાથી હલતા બારીના પડદાને ઉતારી લીધો. પડદો ઉતારવાની સાથે જ અધમણ તડકો ઓરડામાં આવ્યો. વસંતરાયની ચામડી એટલી નાજુક હતી કે પૌષ મહિનાની મોડી સવારનો તડકો પણ સહન થતો નથી. તેમની ચામડી તડતડવા માંડી અને એ સાથે જ દાઝુ જાજુ થઈ ગઈ. તેથી તડકાને બહાર કાઢવા માટે તેમણે બૂમો પાડી. ચાલો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે સાચા ખોટા લખીએ. પહેલું, વસંતરાયના ઓરડાની બારી પૂર્વ દિશા તરફ ખુલે છે. સાચું. તરલિકાનો અવાજ લાઉડસ્પીકર જેવો મોટો છે. સાચું. વસંતરાય વસંત ઋતુ જેવા આનંદી સ્વભાવના છે. ખોટું. તરલિકાને મમ્મી નથી ગમતી, તેથી તરલિકા તેમને બા ડી કહી બોલાવે છે. ખોટું. ઓચ્છવલાલ રાજાને કહે છે, હું હંમેશા જાગતો જ હોઉં છું. ખોટું. વસંતરાયની ઉંમર વધતા તેઓ સ્વભાવે બાળક જેવા બની ગયા છે. સાચું. વસંતરાય ઓચ્છવલાલ જેવા બહાદુર પુરુષો રહેતા હોવાથી તેમના એપાર્ટમેન્ટનું નામ નરસિંહ એપાર્ટમેન્ટ રાખ્યું હતું. ખોટું. તરલિકા ભોંયતળિયે જ ઊભી રહે છે. ખોટું. લાઈબંબાવાળા અધમડ તડકાને જોતા જ ગભરાઈને નાસી ઉઠે છે. સાચું. વસંતરાયના ઓરડામાં ઘણો બધો અવાજ થવાથી તેમના પત્નીને લાગે છે કે ઓરડાનો થોડો ખખડાટ થાય છે. સાચું. છેવટે તડકો ઘરમાંથી નીકળી ગયો. ખોટું. વસંતરાયે તડકો બહાર કાઢવા માટે સાવરણી મંગાવી. સાચું. તરલિકાની બા કાને સાંભળતા નહોતા. સાચું. વસંતરાયનું એપાર્ટમેન્ટ મહાદેવ બિલ્ડિંગથી બે મિનિટનું દૂર હતું. ખોટું. તરલિકાએ બંબાવાળાને તડકો પકડવા તડકો પકડવાની મોટી જાળ લઈને આવવાનું કહ્યું. ખોટું. ઓચ્છવલાલ તડકાથી ડરતા ન હતા. ખોટું. ત્રણેય બંબાવાળા તડકાથી ડરીને નાઠા. સાચું. નીચેના વાક્યો કોણ બોલે છે, કેવી રીતે, કોને કહે છે અને કેવી રીતે, એટલે કે ઠપકો, સાહસ, ડર કે સલાહ કયા તે લખો. ચાલો, કોઈ આ તડકાને કાઢો. વસંતરાય બોલે છે, તરલિકાને કહે છે અને ડરથી. સાપ સાફને તો કોણ ગણે છે? તરલિકા બોલે છે ઓચ્છવલાલને સાહસ સાથે. મને કશું થશે તો નહીં ને? ઓચ્છવલાલ કહે છે તરલિકાને ડર. તમારે પડદો ઉઠાવવાની જરૂર શા માટે પડી? ઓચ્છવલાલ બોલે છે, વસંતરાયને કહે છે, ઠપકો આપે છે. ઝટ આવજો હો ભાઈ, તરલિકા કહે છે, ફાયર બ્રિગેડવાળાને કહે છે અને સલાહ આપે છે. બાપુજી, તમે ઝટ પલંગ પર ચડી જાઓ, તરલિકા બોલે છે, વસંતરાયને કહે છે અને સલાહ આપે છે. વસંતરાય, તમે ખરા છો, ઓચ્છવલાલ બોલે છે અને વસંતરાયને કહે છે અને ઠપકો આપે છે. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. અરે બેટા, જોને આ અધમડ તડકો. વસંતરાય. પગ અધ્ધર લઈ લો બાપુજી. તરલિકા. નાગદાદાએ દેખા દીધી છે. ઓચ્છવલાલ. તે આ બારીનો પડદો કાઢ્યો. ઓચ્છવલાલ.
હજી પાંચ ફૂટ આઘો છે તમારાથી. તરલિકા. હજી પણ હજી બંબાવાળો કેમ ન આવ્યો? વસંતરાય. આગ લાગી છે. બીજા નંબરનો બંબાવાળો. ચાલો, પછી ખાલી જગ્યા આપેલી છે. વસંતરાયના પડદો ઉતારવાની સાથે જ અધમણ તડકો ઓરડામાં આવી ગયો. વસંતરાયની બૂમો સાંભળીને તરલિકા દોડતી આવી. તરલિકા કૂદકો મારી ખુરશી પર ચડી ગઈ. ઓચ્છવલાલના કાન કૂતરા જેવા સર સરવા હતા. ઓચ્છવલાલ સાણસો લઈને આવ્યા. તરલિકાએ કંપતા હાથે ફાયર બ્રિગેડને ફોન કર્યો. વસંતરાય નરસિંહ એપાર્ટમેન્ટમાં રહેતા હતા. બંબાવાળા ત્રણ જુવાનો હતા. તડકાથી ડરીને લાયબંબાવાળા સાયરન વગાડતા વગાડતા નાસી ગયા. ચાલો, શબ્દો એટલે કે વાક્ય આપેલા છે. વાક્ય શું અર્થ દર્શાવે છે તેની સામે સાચાની નિશાની કરવાની છે. દેખાદેવી એટલે શું? તો કે દેખાવું. ખમાવું ન એટલે શું? સહન ન થવું. ગાભરા થઈ જવું એટલે શું? તો કે ગભરાઈ જવું. અણસાર આપવો એટલે શું? ઈશારો કરવો. ચીંધવું એટલે શું? આંગળીથી બતાવવું. પા ભાગ એટલે અડધાનું અડધું. અધમણ એટલે દસ કિલોગ્રામ જેટલું. દાઝવું એટલે બળી જવું. ચાલો, વાક્યો વાંચો. લીટી દોરેલા શબ્દોના અર્થ કૌંસમાંથી શોધીને લખો. અધમણ એટલે કે દસ કિલો. પછી ખમાતું નહોતું એટલે કે સહન થતું નહીં. પછી ફંગોળી દીધી એટલે ઝડપથી ફેંકી દીધી. પછી પા ભાગનું એટલે કે અડધાનું અડધું. પછી હાફળા ફાફડા એટલે કે ગભરાઈને. ચાલો, એના પછી જે શબ્દ છે એ બરાબર ન હોય તેને છેકી નાખો. તો અહીં છે ફેંકવો અને ફંગોળવાથી ફંગોળવો બરાબર શબ્દ નથી. ફેંકાય અને ફંગોળાયમાં ફેંકાઈ જવાય. પછી ફેંકી દીધો છે એ તમારે કેન્સલ કરવાનું, ફંગોળી દીધો. પછી ફેંકી દેવા પડ્યા, ફંગોળી ઉપર લીટો મારવાનો. સળગી જઈશ છે એના ઉપર લીટો, દાજી જઈશ. પછી સળગી જાય અને બળી જાય ઉપર લીટો, દાજી જાય. પછી અહીં છે એ દાઝતો દાઝતો ઘેર આવ્યો. પછી જ્યારથી ભરાયો છે અને અહીં છે એ પ્રવેશ્યા આવશે, ભરાયા છે એની ઉપર લીટો મારવાનો. ચાલો, બંધ બેસતું હોય એમાં સાચાની નિશાની કરવાની. વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે પોષ મહિનાની મોડી સવારનો આટલો તડકો પણ એમનાથી ખમાતો ન હતો. શિયાળામાં કૂણો તડકો વસંતરાયની ચામડી સહન કરી શકતી નહોતી. પહેલું સાચું. તરલિકાએ કંપતા હાથે ફાયર બ્રિગેડને ફોન કર્યો, કહ્યું માછલા પકડવાની મોટી જાળ લઈને આવો. નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલ નાકા, અમદાવાદ બાવીસ. હા, ગણેશ બિલ્ડિંગની બે મિનિટથી રસ્તે જ છે, પણ ઝટ આવો હો ભાઈ. તડકાની સમસ્યાને કારણે તરલિકા થોડી ગભરાયેલી હતી. ઓચ્છવલાલને તડકાથી દાઝીને ભડથું થઈ ગયેલા ગયેલા એકસાથે અનેક માણસો સાંભળ્યા અને એમને આંખો મીચી દીધી. બિચારા બહેરા ભાભી આ તલીને પૈરાવના કોડ સાથે જશે. હે રામ! ઓચ્છવલાલને લાગ્યું તરલિકાના બા તડકાથી દાઝીને મૃત્યુ પામશે. ચાલો, વાક્યો અને વાર્તાની ઘટનાના ક્રમ આપો, એટલે કે આ એક, આ બે, આ ત્રણ, ચાર અને પાંચ. પછી શું કીધું છે આગળ? વાક્યને વાંચીને જેટલું હસવું આવે એટલે હી હી કરો. પહેલું વાક્ય છે એ વાંચીને તમને ત્રણ હી એટલે થ્રી લખવાનું, પછી ફોર, પછી થ્રી, પછી ટુ અને વન. તમને જેટલું હસવું આવે એટલું તમારે લખવાનું રહેશે. ચાલો, એના પછી ઘરમાં બધાને પૂછીને કયા મહિનામાં તડકો કેવો લાગે છે કૌંસમાંથી શોધીને લખો. કારતકમાં મીઠો, માગશરમાં મીઠો, પોષમાં કૂણો, મહામાં હુંફાળો, ફાગણમાં ઓતરા ચિત્રા, પછી ચૈત્રમાં આકરો, વૈશાખમાં ધૂમધકતો, જેઠમાં કાળઝાળ, અષાઢમાં મીઠો, શ્રાવણમાં કૂણો, ભાદરવામાં આકરો અને આસોમાં હુંફાળો. ચાલો, આ વાર્તા બીજી કઈ રીતે લખાય? તો એક વાર્તા તમને અહીં આપેલી છે, તો આપણે વાર્તા છે આની આ વાર્તા આપણે અલગ રીતે લખીએ કે એક ગરઢા ઉંદરે કહ્યું, બિલાડીના ગળે ઘંટ બાંધીએ. બીજા ઉંદરે કહ્યું, ના, તેના કરતાં ઝાંઝર વધારે સારા રહે. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવી અને બિલાડીની ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકી દીધું. બિલાડીના પગમાં ઝાંઝર પહેરાઈ ગયું. પૃથ્વી પર બિલાડીની ઓછી અને ઉંદરની વસ્તી ખૂબ જ વધી ગઈ. ચાલો, એના પછી એના જેવી બીજી આપણે વાર્તા બનાવી. એક ગરડો ઉંદર કહેશે, એક ઉંદર કહેશે બિલાડીના ગળે ઘંટ બાંધીશું. બીજો બીજો કહેશે ઝાંઝર બાંધીશું તો સારું રહેશે. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવશે અને બિલાડીની ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકશે. તેને ઝાંઝર પહેરાઈ જશે. એ દિવસથી પૃથ્વી પર બિલાડીની સંખ્યા વધશે. ચાલો, એના પછી ફિયોનાવાળું આપેલું છે. અહીં વાર અહીં એક આપેલું છે, બે આપણે બનાવવાના. ફિયોના પપ્પા દાદા માટે સાંભળવાનું મશીન લાવ્યા. તે પછી દાદા ફિયોનાની બધી વાત સાંભળી શક્યા. દાદા ફિયોનાની તકલીફ સમજી ગયા. તેમણે તેમને વર્તન સુધારવા કહ્યું. તેથી તેમણે આયાની જરૂર આયાની જરૂર છે રહેતી નથી. ફિયોના તેથી ઉદાસ રહેતી નથી. તેથી તે ખુશખુશાલ છે. ફિયોનાના પપ્પા દાદા માટે સાંભળવાનું મશીન લાવે છે. તે પછી દાદા ફિયોનાની બધી વાત સાંભળી શકે છે. દાદા ફિયોનાની તકલીફ સમજી જાય છે. તેમણે તેમને વર્તન સુધારવાનું કહે છે. હમણાં તેને આયાની જરૂર રહેતી નથી. ફિયોના ઉદાસ રહેતી નથી. તે હમણાં ખુશખુશાલ રહે છે. વાક્યો ધ્યાનથી વાંચો. ક્રિયા દર્શાવવા શબ્દ માટે એના બે ભાગ પાડો. ક્રિયાપદ, ક્રિયા એક અને ક્રિયા બે. એક ઉદાહરણ આપેલું છે, બીજું પણ ઉદાહરણ આપે, ત્રીજું ઉદાહરણ જોઈએ. રોહિતે ફટાકડા ફોડ્યા, એમાં ક્રિયાપદ ફોડ્યા, ક્રિયા ફોડવાની થાય છે. રોહિતે બધા ફટાકડા ફોડી નાખ્યા, એમાં ક્રિયાપદ છે ફોડી નાખ્યા, ક્રિયા છે ફોડવાની અને ક્રિયા બે છે એ નાખવાની. મમ્મી નૈના માટે સાયકલ લાવી, લાવી અને લાવવાની. મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી, લાવી આપી, લાવવાની અને ક્રિયા બે છે એ આપવાની. પરાગ લેસન લખશે, લેસન લખશે છે એ ક્રિયાપદ, લખવાની છે ક્રિયા. પરાગ લેસન લખી બતાવશે, લખી બતાવશે ક્રિયાપદ, લખવાની ક્રિયા અને બતાવવાની પણ ક્રિયા બે. મારા માટે કેરી લાવશો, લાવશો અને લાવવાની. મારા માટે કેરી મારા માટે કેરી લાવી રાખશો, લાવી રાખશો, લાવવાની રાખવાની. પૈસા આપો, આપો અને આપવાની. પૈસા આપી રાખો, આપી રાખો, આપવાની અને રાખવાની. વાત વાતમાં છેલ્લા વાક્યે આવ્યા, આવ્યા અને આવવાની. વાત વાતમાં છેલ્લા વાક્ય આવી પહોંચ્યા, આવી પહોંચ્યા, આવવાની અને પહોંચવાની. ચાલો, આપેલા ફકરામાં કઈ કઈ બે ક્રિયાઓ સાથે આપેલી છે લીટી કરો. તો કે સંભળાવવા અને માંડ્યો, કરતા અને હોય, ધ્રુજવા અને લાગી, થવા અને માંડી. ચાલો, એના પછી ઉદાહરણ વાંચો. કૌંસમાં આપેલા ક્રિયાપદનો ઉપયોગ કરી વાક્યો પૂરા કરો. કૌંસમાં ધોવું અને કાઢવું છે એટલે કે ધોઈ કાઢ્યા, પચાવવું અને પાડવું છે તો કે પચાવી પાડ્યું, તૂટવું અને પડવું તૂટી પડ્યું, લખવું અને નાખવું તો લખી નાખીશ, નાચવું અને ઉઠવું, તો કે નાચી ઉઠીશ. રાંધવું અને કાઢવું, તો કે રાંધી કાઢે. ચાલો, એના પછી શબ્દોના બે અર્થ આપેલા છે, બંનેના અર્થ જોઈએ. ચાટવું એટલે કે જીભ વડે વસ્તુને ખાવી. ખસવું એટલે કે ચાટી જવું અથવા ચાટી જવું એટલે કે આઘાત લાગવો. જવું એટલે ખસવું. નાહવું એટલે સ્નાન કરવું, નાખવું એટલે ફેંકવું અને નાહી નાખવું એટલે આશા છોડી દેવી. પકડવું એટલે ઝાલવું, રાખવું એટલે સંઘરવું અને પકડી રાખવું એટલે જીદ કરવી. પડવું એટલે નીચે ગબડવું, ભાંગવું એટલે કે તૂટવું, પડી ભાંગવું એટલે નિરાશ થવું. ધોવું એટલે પાણીથી સાફ કરવું અને પીવું એટલે પ્રવાહીને લેવું તે. ધોઈ પીવું એટલે ગણકારવું. ચાલો, એમાં સંયુક્ત ક્રિયા છે એના આપણે વાક્યો બનાવવાના છે. સંયુક્ત પેલું છે ચાટી જવું. રમાએ તેના મકાનના વાસ્તુમાં જયાને ન બોલાવી તો તેને ખૂબ ચાટી ગયું. બીજું છે નાહી નાખવું. દુકાનદારે સમીરભાઈ પાસેથી ઘણી જ વાર ઉઘરાણી કરી, છેવટે દુકાનદારે નાહી નાખ્યું. પકડી રાખવું. ઋત્વાના પપ્પાએ તેને ઘણી સમજાવી પણ તેને એકની એક વાત પકડી રાખી. પડી ભાંગવું. શિયાળે દ્રાક્ષ માટે ઘણા કૂદકા માર્યા, છેવટે તે પડી ભાંગ્યું. ધોઈ પીવું. કેટલાક લોકો સરકારના નિયમોને ધોઈ પી જાય છે. ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં ન આવતું હોય તેના પર છે એ ચેકો કરો. ચાલો, તો કે રાઈના ફૂલ છે આવે છે, ઝરણું નથી આવતું. કોસ, હિંચકો, બળદગાડું, ચાંદો સૂરજ, પછી આંબા પરની કેરી, પછી તુવેર, કોયલ, ઘઉં, નદીઓનું ખળખળ પાણી, પછી સુવાબળ, તિરાડવાળી દિવાલ, કાગડો, ગુલમોહરના રંગીન ફૂલો, આટલી વસ્તુ આવતી નથી. સૌથી નજીકનો અર્થ લાગતો હોય તે વિકલ્પ સામે સાચાની નિશાની કરો. થોરની ટોચ ટૂચકો આભ બનીને ચટક રાતો રંગ લહેરમાં ઝૂમતો, એટલે કે બીજું, સવારનો તડકો અડવાથી થોરની ટોચ લાલ રંગના આકાશ જેવી લાગે છે. બીજું, બહાર ઊભેલો આંબો એના પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને, એટલે કે ત્રીજું, આંબા પર ઘણા બધા પક્ષી ગીતો ગાઈ રહ્યા છે. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણશીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય, એટલે કે પેલું, બાવળ વચ્ચેથી પસાર થઈને તડકો જમીનને અડે ત્યારે ટુકડા ટુકડા થયેલો લાગે. પછી રંગ બે રંગ રંગના પડ્યા ગાબડા સીમ મહી, એટલે કે પેલું, સવારના તડકાને કારણે સીમની વનસ્પતિ પર અવનવા રંગો દેખાય છે. પછી સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા ટર તરતા રેલાય, એટલે કે ત્રીજું, નીકના પાણીમાં સૂરજના પ્રતિબિંબના છૂટાછવાયા ટુકડા વહી રહ્યા છે. ચાલો, યોગ્ય કારણ સામે સાચું કરો. તડકો વાલોળે ચક્કર ઘૂમે છે કારણ કે વાલોળનો વેલો એ રીતે ગોઠવાયેલો હોય છે. પેલું, સવારનો તડકો પાકી કેરી જેવો, બપોરનો સૂરજમુખી જેવો, સાંજનો નારંગી જેવો, વાદળછાયા દિવસનો છે એ અનાનસ જેવો. ચાલો, પછી ખાલી જગ્યા પૂરો. ધોરિયા મહી ખળખળતા જળમાં આભ પડી મલકાય. કપાસના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ઝીંડવું થઈને. બહાર ઊભેલા જાંબુડો એના પાન પાન આ ઉડી જાય રે મીઠો કલરવ થઈને. રોજ સવારે તડકો ઝૂલે શેઢા ઉપર પીળા પીળા મેથી તણા ફૂલ થઈને. ચાલો, એના પછી આ બધા શબ્દોનો ઉપયોગ કરીને તમારે એક છે વાક્ય બનાવવાનું છે. બધા શબ્દ છે એ કૌંસમાં તમને આપેલા છે.
ડાંગરના સુંદર ખેતરમાં શેઢે થોરની બાજુમાંથી પસાર થતી નીકને તડકામાં જોવાની ખરેખર મજા આવે. શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવો. હોય છે આંધળા જન્મ વખતે બચ્ચા રીંછના. રીંછના બચ્ચા જન્મ વખતે આંધળા હોય છે. ધાબળધીંગી રાખતી આઘો ને આઘો પહેલવાનને. ધાબળધીંગી પહેલવાનને આઘો ને આઘો રાખતી. ઢીબાયા પછી કાનૂન અને વ્યવસ્થા સિંહ રીંછ કુટુંબમાં પાકા થયા પહેલવાનના. પહેલવાનના ઢીબાયા પછી રીંછ કુટુંબમાં કાનૂન વ્યવસ્થા પાકા થયા. હિંમતવાન બની ગયેલા ધાબળધીંગીના બચ્ચા મોટા થતા. ધાબળધીંગીના બચ્ચા મોટા થતાં હિંમતવાન બની ગયેલા. ધાબળધીંગી જેવું એક રીંછબાળ તેની મા મોટું થયા પછી થયું. એક રીંછબાળ મોટું થયા પછી તેની મા ધાબળધીંગી જેવું થયું. કૌંસમાં આપેલા સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય બનાવો અને એક એક વાક્ય દસ રીતે લખો. કૌંસમાં આપેલા છે આપના, પછી તમારા, તમે રહો છો, તમારું, આ બધા ઉપયોગ કરવાનો. વિસ્તારમાં પરિ વાહન વ્યવહાર, અવર જવર, જાનમાલની હેરફેરને લગતા લગભગ બે લાખ વાહનો છે. એના તમારે દસ વાક્યો બનાવવાના રહેશે. દસે દસ વાક્યોનો અર્થ એક સરખો થવો જોઈએ. એટલે કે આપના વિસ્તારમાં પરિવહનને લગતા બે લાખ વાહનો છે, આપના વિસ્તારમાં અવર જવરને લગતા બે લાખ વાહનો છે, આપના વિસ્તારમાં હેરફેરને લગતા બે લાખ વાહનો છે, તમારા વિસ્તારમાં પરિવહનને લગતા બે લાખ વાહનો છે, તમારા વિસ્તારમાં અવર જવરને લગતા બે લાખ વાહનો છે, તમારા વિસ્તારમાં હેરફેરને લગતા બે લાખ વાહનો છે, તમે રહો છો ત્યાં પરિવહનને લગતા બે લાખ વાહનો છે, તમે રહો છો ત્યાં અવર જવરને લગતા બે લાખ વાહનો છે, તમે રહો છો ત્યાં હેરફેરને લગતા બે લાખ વાહનો છે, તમારું ઘર છે તે વિસ્તારમાં હેરફેરને લગતા બે લાખ વાહનો છે. પછી બીજું આપેલું છે કે આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ વ્યસ્ત છે. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ઘણું જ વ્યસ્ત છે. આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ બહુ જ વ્યસ્ત છે. પછી આજે શહેરનું ફ્રૂટ માર્કેટ બહુ જ અવર જવરવાળું છે, બહુ જ લેવડ દેવડ થતી હોય તેવું છે, બહુ જ ભરચક છે, ઘણું જ અવર જવરવાળું છે, ઘણું જ લેવડ દેવડ થતી હોય એવું છે, ઘણું જ ભરચક છે અને ખૂબ જ અવર જવરવાળું છે. ચાલો એના પછી મહિલા આમ્ર બેંકનું આપેલું છે. મહિલા આમ્ર બેંકની મિટિંગ હમણાં શરૂ થઈ. મધુબેન તેના વડા છે, મધુબેન તેના અધ્યક્ષ છે, મધુબેન તેના પદાધિકારી છે, મધુબેન તેના. ચાલો પછી આમ્ર બેંકની જગ્યાએ છે એ આપણે મિટિંગ છે હમણાં શરૂ થઈ, મધુબેન તેના વડા છે. એમ મહિલાની જગ્યાએ નારી લખીએ, નારી નારી નારી, પણ નારીની જગ્યાએ સ્ત્રી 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 આપણે લખી શકીએ. અને દસ વાક્યો છે તમારે બનાવવાના રહેશે. આ લાંબા ચોરસ દર્શાવેલ બંને ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. આ લાંબા ચોરસમાં દર્શાવેલ બે ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. આ લાંબા ચોરસ ત્રિકોણમાં બે ઉ ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. આ લાંબા લંબચોરસમાં દર્શાવેલ બંને ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. પછી લંબચોરસ લંબચોરસ ઉપયોગ, પછી સમબાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ સમાન, એના ત્રણ વાક્યો તમારે બનાવવાના. છેલ્લે ચોરસમાં છે એના તમારે ક્ષેત્રફળ સમાન છે લખવાના રહેશે. પછી આ કાર્ય સરળ છે, આ કાર્ય સહેલું છે, આ કાર્ય આ કામ સરળ છે, આ કામ સહેલું છે, આ કાજ સહેલું છે, આ કાજ સરળ છે, આ કરવું તે સહેલું છે, આ કરવું તે સરળ છે, આ કામ આવડી જાય તેવું છે, આ કામ આવડી જાય તેવું, આ કાજ આવડી જાય તેવું છે. ચાલો, ચિકિત્સકે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા આપી. ડાક્ટરે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા આપી. ડૉક્ટરે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા આપી. પછી વૈદ્યે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા. આવી રીતે તમારે આ છે દસે દસ વાક્યો છે એ બનાવવાના રહેશે. પછી અને ફરીનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરીએ. અત્યારે ફક્ત પેન્સિલ ચિત્ર દોરી લઈએ, રંગ પછી પૂરીશું. દાખલો ગણતા પહેલાં રકમ ધ્યાનથી વાંચો અને પછી તેની રીત વિચારો. મામાએ મામાને ત્યાં ગયા રવિવારે ભલે ગયા હતા, આ રવિવારે ફરી જઈશું. અત્યારે ફક્ત બારણાં સાફ કરી લઈએ, બાકીનું કામ પછી કરીશું. ગણિત પછી શાનો તાસ છે? ગુજરાતીનો. મને આ શાક ખૂબ ભાવ્યું, ફરી આપશો? આવજો ત્યારે. ફરી ક્યારે આવશો? સંભળાયું નહીં, ફરી બોલો ને. ચાલો, સાચો જોડણીવાળો શબ્દ. પરિસ્થિતિ, ધોતિયું, ફાયર બ્રિગેડ, આશ્વાસન, ચેષ્ટા, પછી પલંગ, અધ્ધર, બિલ્ડિંગ, સાયરન અને ભડથું. ચાલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઝાડ અથવા વેલાની પાંદડાથી થયેલી ઘટા, કુંજ. આગ બુઝાવનારી ટુકડી, ફાયર બ્રિગેડ. અનેક ફ્લેટવાળું બહુમાળી મકાન એટલે કે એપાર્ટમેન્ટ. આગથી સુરક્ષિત કરાયેલું એટલે ફાયરપ્રૂફ. જેમાં પાણી ભરાયું રહે એવું પાળ બાંધેલું ડાંગરનું ખેતર, ક્યારો. સાવ તૂટ્યું ફૂટ્યું હોય તેવું જીર્ણ શીર્ણ. ચાલો, શબ્દ સમૂહના તમારે છે વાક્ય પ્રયોગ પણ કરવાનો રહેશે. ખમાતું ન હોવું, સહન ન થવું. કુલરમાં રહેવાથી હવે બહારનો તડકો ખમાતો નથી. તડતડવા માંડવું, ફાટું ફાટું થવા માંડવું. તડકામાં ચામડી તડતડવા માંડે છે. દેખા દેવી એટલે કે પ્રગટ થવું. વરસાદના વિરામ બાદ ઘણા દિવસો પછી સૂર્યએ દેખા દીધી. ગાભરા ગાભરા થઈ જવું એટલે ખૂબ ગભરાઈ જવું. પપ્પા વટશે વઢકશે એટલે વટશે, તેથી મૌલિક ગાભરો થઈ ગયો. ચાલો, ખોટો શબ્દ છેકી નાખો. ગઈકાલે મેં ચોકલેટ ખાધી હતી. ગાય રોટલી ખાય છે. અત્યારે અમે પાંચમા ધોરણમાં ભણીએ છીએ. આવતા દિવાળી વેકેશનમાં અમે સૌરાષ્ટ્ર ફરવા જઈશું. ગયા વર્ષે મારાથી કેરીનો મુરબ્બો સારી રીતે બન્યો નહોતો. મારા ફુવા આવતીકાલે ગાંધીનગરમાં હશે. ચાલો, ક્રિયાઓ દર્શાવવા શબ્દો નીચે લીટી કરો. આપીએ છીએ, ગાય છે, જોઈ બોલ્યો, વળગી પડ્યા, આવશે અને ચગાવીશું. ચાલો, એના પછી મૌખિક વાતચીત કરવાની છે. હવે જોઈએ પ્રવૃત્તિઓ. રમૂજ પડે તેવા બે વાક્ય, થોડાક વાક્યો લખો. દરરોજ સવારે ત્રીસ વાટકી કસરત કરવી જોઈએ. મયુરીનું અડધું મિલી કામ બાકી રહી ગયું. મારા ભાઈના લગ્ન ત્રણ ઇંચ જેટલા નજીક છે, તો મારે લાકડાના કપડાં લેવાના છે. મેં ટીવી પર રમૂજી ફિલ્મ જોઈ તો મને દસ લીટર રડવું આવી ગયું. મારી મમ્મીએ ગઈકાલે મને સાડા અગિયાર ફૂટની વાર્તા કીધી. આવી સમસ્યા દૂર કરવાનો એક ખરો ઉપાય અને એક રમૂજી ઉપાય લખો.
પાઇપ મૂકી બહાર આપણા વર્ગમાંથી ધુમાડો કાઢવો છે. વીજળી નથી તો શું કરીશું? તો ખરો ઉપાય, બારી બારણા ખોલી નાખીશું. રમૂજી ઉપાય, દફતરમાં ભરીને બહાર ફેંકીશું. મોં કડવું થઈ ગયું છે, મીઠું કરવા શું કરીશું? ખરો ઉપાય, ગળી વસ્તુ ખાઈશું. રમૂજી ઉપાય, ડૉક્ટર પાસેથી મોં મીઠું કરવાની દવા લઈશું. ખૂબ વરસાદ પછી કપડાં ભેજવાળા થઈ રહ્યા છે. ભેજ દૂર કરવા માટે શું કરીશું? ખરો ઉપાય, કપડાને તડકામાં સૂકવીશું. રમૂજી ઉપાય, કપડામાંથી ચુંબક વડે ભેજ ખેંચીશું. ઘરમાં અડધો ટન અંધારું ઘૂસી ગયું છે. અંધારું કેવી રીતે ભગાડીશું? ખરો ઉપાય, ઘરમાં બધી લાઇટ ચાલુ કરીશું. અને રમૂજી ઉપાય, લાકડી વડે મારી મારીને ભગાડીશું. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.